અસારવાના M L A દર્શનાબેનને લોકોએ ઘેર્યા. જહાંગીરપુરામાં ઉભરાતી ગટરોના પ્રશ્નોને લઈ સ્થાનિકોમાં આક્રોશ. કહ્યું, રોડ, પાણી, ગટરના કોઈ કામો થતા જ નથી. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વધુ એકનું મોત, મૃત્યુઆંક ઓગણીસ. ઇજાગ્રસ્તનું સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત, બે લોકો ગુમ. રમકડા જેવો છોકરો કોને ન સાંભળે? સવારે બ્રિજ તૂટ્યો ને રાત સુધી બહેને ભાઈની રાહમાં પાણી ન પીધું. અતુલને અઠવાડિયા પહેલા નવી નોકરી લાગી હતી. સુરતના ભાઠા ગામમાં ઘરમાંથી ત્રણ સિનિયર સિટીઝનના મૃતદેહ મળ્યા. રૂમમાં ચાલી રહેલા જનરેટરને કારણે દુર્ઘટના સર્જાઈ હોવાનું અનુમાન. પોલીસ કાફલો ઘટના સ્થળે. અમૃતિયા અને ઇટાલિયા વચ્ચે મધ્યસ્થી માટે ખોડલધામ નરેશ તૈયાર. સાહીઠમાં જન્મદિવસે કહ્યું, રાજકારણમાં નથી આવવું. અમુક સોશિયલ મીડિયાથી કામમાં અડચણો ઊભી કરે છે, કામ કરવા દો તો સારું. ગાંધીનગરના સરગાસણમાં સાયબર માફિયાઓએ નિવૃત્ત લેબ ટેકનિશિયનને છેતર્યા. ટેલિગ્રામ ગ્રુપ દ્વારા શેરબજારમાં રોકાણ કરાવ્યું. બમણા વળતરના નામે એક્યાસી પોઈન્ટ પંચ્યાસી લાખ પડાવ્યા.